મિત્રો, આપણા રીંગણા શેકાવાના શરૂ થઈ ગયા છે. તમે જોઈ શકો છો આપણે ધાબા માથે, કારણ કે આપણે ફળિયું તો છે નહીં એટલે ધાબા માથે શેકવા પડે. શકો છો આપણે ભરથું શેકાઈને રેડી થઈ ગયું છે. આંડિયા ગાડી વાળા ભાઈ, હાલવા દો, હાલો. આ દૂધની ગંગા વેર આવે છે નીતિન અને અશ્વિન. અહીંયા ડુંગળી કપાય છે, લીલી ડુંગળી, અને આ બાજુ ફોલાય છે ભડથું, એટલે કે ફોલાઈ ગયું છે, તમે જો. હેલો મિત્રો, સ્વાગત કરું છું તમારું ફરીથી મારા નવા બ્લોગ વિડીયોમાં. તો જય માતાજી, જય વેલાનાથ. તો મિત્રો, હું તમને એક વાત કહેવા માંગુ છું, પણ એની પહેલાં આપણે અહીંયા તમે જોઈ શકો છો આ ખાલી ખાનામાં આપણે આ મીઠું દાંડી મીઠું ગોઠવવાનું છે. તો ચાલો પહેલાં ગોઠવી નાખીએ અને પછી હું તમને એક વાત કરું. મિત્રો, દિવાળી જતી રહી અને બેસતું વરસ પણ જતું રહ્યું. તો મિત્રો, મારે તમને આજે વાત કરવી છે ટૂંકા ગાળાનો આનંદ અને લાંબા ગાળાનો આનંદ વિશે. ઉદાહરણ તરીકે તો હું તમને સમજાવું કે આપણે જો કોઈ ગાડી, કોઈ મોબાઈલ લેવી તો આપણને થોડાક દિવસ તો બહુ એટલે બહુ આનંદ થાય છે, પરંતુ એ આનંદ ધીમે ધીમે કરતો ઓસરતો જાય છે. તો આ સમસ્યાનું સમાધાન શું? તો મારા મત, મારા વિચાર મુજબ મને એક સોલ્યુશન, મને એક સમાધાન દેખાણું છે. એ છે તમને ગમતું કામ. જો તમે તમારું ગમતું કામ કરતા હશો તો તમને ક્યારેય એવું ફીલ નહીં થાય કે હું કામ ઉપર જાઉં છું. તમને એમ જ થાય છે કે હું રજા ઉપર જ છું, અને તમને કામ કરવાની પણ એટલી બધી મજા આવશે અને વાર તહેવાર પૂરો થવાનું તમને ક્યારેય દુઃખ નહીં લાગે. મિત્રો, આજે આપણે બનાવવાનો છે રીંગણાનો ઓળો અને અમે એને ભડથું પણ કેવી છે. તમે એને શું કહો છો એ કોમેન્ટમાં જરૂર જણાવજો. તો ચાલો મિત્રો, હું તમને દેખાડું રીંગણા. અને આ રીંગણાની અંદર ઉપર તેલ ચોપડી દીધું છે અને વીંધા પણ પાડી દીધા છે. તો આ તેલ અને વીંધા શા માટે કરવામાં આવે છે એ કોઈને જો ખબર હોય ને તો કોમેન્ટમાં મને જરૂર જણાવજો. અને હવે આ રીંગણાને આપણે શેકવાના છે અને પછી મસ્ત મજાનું ભરથું તૈયાર થશે. તો તમે જોડાયેલા રહેજો અને સબસ્ક્રાઈબ કરીને તૈયાર રહેજો. મિત્રો, આપણા રીંગણા શેકાવાના શરૂ થઈ ગયા છે. તમે જોઈ શકો છો આપણે ધાબા માથે, કારણ કે આપણે ફળિયું તો છે નહીં એટલે ધાબા માથે શેકવા પડે. મસ્ત મજાના રીંગણા, તમે જુઓ અમારી શેકવાની ટેકનિક.
મિત્રો, જો તમને રીંગણા બરોબર શેકતા ન આવડે ને તો એમાં ધુમાડાની બાઈસ આવી જાય, એટલે રીંગણા શેકવામાં પણ કારીગરી જોઈએ. અને તમે જોઈ શકો છો પારુલબેન સારી રીતે શેકી રહ્યા છે રીંગણા. તો ચાલો હમણાં શેકાઈ જાય પછી તમને દેખાડું. મિત્રો, તમે જોઈ શકો છો આપણું ભરથું શેકાઈને રેડી થઈ ગયું છે. હવે આની છાલ કાઢી નાખવી, એટલે કે ભરથું ફોલી નાખીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો આપણા દુકાનની બાજુમાંથી નીકળો હાંડિયો છે જો, અને હાંડિયાવાળા ભાઈ અમારા ગામના જ છે, હાંડિયા ગાડીવાળા ભાઈ. હાલવા દો, હાલો. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા ડુંગળી કપાય છે, લીલી ડુંગળી, અને આ બાજુ ફોલાય છે ભડથું, એટલે કે ફોલાઈ ગયું છે. તમે જો, શું બાકી કેવું છે તમારું?
હાલો ભરતું ખાવા.
હાલો ભરતું ખાવા.
તો મિત્રો, ડુંગળી નખાઈ ગઈ છે, જોઈ શકો છો. આ મીઠું નખાય છે સ્વાદ પ્રમાણે.
આપણું ભડથું એટલે કે ઓળો તૈયાર થઈ ગયો છે, તમે જોઈ શકો છો. અને હવે બા કોથમરી નાખી દો મસ્ત મજાની તમે, એટલે થઈ જાય સ્વાદિષ્ટ. વાહ ભાઈ વાહ, હવે તો રહેવાતું નથી, આને જલ્દીથી જલ્દી ટેસ્ટ કરવો પડશે.
સાચી લ્યો.
બાજરાનો રોટલો બનાવો તો મજા આવશે આની હારે.
હાલો બાજરાનો રોટલો બને છે. હાલો ભરથું બનાવ્યું છે તો બાજરાનો રોટલો ભરતામાં ટેકાવાનો છે. ભરતામાં બાજરાના રોટલા મીઠો લાગે.
તો મિત્રો, તમે જોઈ શકો છો બાજરાનો દેશી રોટલો દેશી ચૂલા માથે બને છે અને પછી ભડથા સાથે ખાવાનો છે મસ્ત મજાનો.
કકડીયો પછી ઘી ચોપડશું.
અને ઘીના લોંદા લગાડીને પછી ખાવાનો છે આપણે બાજરાનો રોટલો. જોઈ શકો છો. તો જલ્દીથી જલ્દી આવી જાઓ તમે ખાવા માટે દેશી બાજરાનો રોટલો.
મિત્રો, તમે જોઈ શકો છો કકડિયો રોટલો થઈ ગયો છે. પછી ઘી ચોપડી દો. જો મિત્રો, મસ્ત મજાનું ઘી ચોપડાઈ રહ્યું છે.
આમ નાખી આમ ચમચી. ભરથા વાળાને દઈ દઉં.
લાવો હવે ફટાફટ ભરતું આપી દો રેવે તો. હવે ફાઇનલી સમય આવી ગયો છે આપણો ભરથું ખાવાનો. જુઓ, આપણા બા અને પારુલબેન તો ભરથું ખાવા માંડ્યા છે, તો આપણે પણ ભરથું ટેસ્ટ કરવી કેવું બન્યું છે. ચાલો, એક નંબર, કઈ ઘટે જ નહીં. મિત્રો, શિયાળાની શરૂઆત થઈ ગઈ છે અને આ ભરથું આપણું શિયાળાનું પહેલું જ ભરથું છે. અને કેટલા દિવસથી ભરથું ન ખાધું એટલે તો આપણને મીઠું લાગવાનું જ છે. બહુ મસ્તીનું. મિત્રો, કોમેન્ટ કરજો તમને ભરથું ભાવે છે કે નથી ભાવતું, અને તમને આ જોઈને મોઢામાં પાણી આવી જાય છે કે નથી આવતું. તો ચાલો મિત્રો, હું વાળું કરી લઉં. શું કરવાનું છે પારુલબેન?
લાઈક, શેર और સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઈબ કરી નાખજો, ભૂલતા નહીં પાછા. અને વીડિયો લાઈક નહીં કરતા તમે, લાઈક કરી નાખજો. Bye bye.
હું તો કરું જ છું.
તમે લાઈક કરો છો કે નથી કરતા?
કરવી છે રોજ પહેલી લાઈક મારી.
લાઈક કરી દેજો મિત્રો.
કલેક્શન કરે છે કે
મિત્રો, અમે આવી ગયા છીએ ગઢાળા અને આ છે વનરાજભાઈ, દૂધનું કલેક્શન કરી રહ્યા છે, તમે જોઈ શકો છો.
અને નીતિનભાઈ દૂધ ખાલી કરાવે છે એમ કે.
અને નીતિનભાઈ અને અશ્વિનભાઈ બંને દૂધ ખાલી કરાવે છે. અને અહીંયા તમે જુઓ, આ છે પ્રદીપભાઈ, જો એક હાથે કેન ઉચકે છે.
અને આ છે શેખરભાઈ માળી.
જો જો આ દૂધની ગંગા વેર આવે છે નીતિન અને અશ્વિન બંને. અને આ શેખર માળી છે. તમે જો, હું લેવા આવ્યો વસ્તુ લ્યા, દૂધ લેવા આવી ગયો છે.
દૂધ લેવા.
મફત ભાવ.
મફત ભાવ નહીં. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, નવા હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો, એટલે કે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ચાલો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય. બાય.